નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ અંકલેશ્વરમાં પોલિયો બૂથ ઉપર બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા. ભરૂચ જિલ્લાના 1005 બૂથમાં રસીકરણમાં આરોગ્ય વિભાગના 4020 જેટલા કર્મચારીઓની કુલ 2010 જેટલી ટીમ દ્વારા 204 જેટલા સુપરવાઇઝર દ્વારા સુપરવિઝન કરાશે. 231 જેટલી ટ્રાન્ઝિટ ટીમ અને મોબાઈલ ટીમ ઘરે ઘરે જઈને પોલિયોની રસી પીવડાવશે. ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામમાં આંગણવાડી કેન્દ્ર પાસે વર્ષો જૂનું પીપળાનું વૃક્ષ તૂટી પડતા નીચે ઉભેલા ત્રણ પૈકી એકનું મોત, બે યુવાનો ગંભીર. ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે હડકાયા શ્વાનનો આતંક, 13 લોકોને બચકા ભરી ગંભીર રીતે ઇજાગ્રસ્ત કર્યા. ભરૂચ જિલ્લામાં આજરોજ 23મી જૂન 2024ના રવિવારના રોજ પલ્સ પોલિયો નેશનલ ઇમ્યુનાઇઝેશનના ત્રણ રાઉન્ડ યોજવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લામાં તારીખ 23 જૂનથી 25 જૂન 2024 સુધી પોલિયો રસીકરણ અભિયાન યોજાનાર છે. જેમાં ભરૂચના નંદેલાવ ગ્રામ પંચાયત ખાતે ધારાસભ્ય અને આરોગ્ય અધિકારીની હાજરીમાં બાળકોને પોલિયોની રસી પીવડાવી શુભારંભ કરાયો હતો.
ભારત દેશ પોલિયો મુક્ત દેશ બન્યો છે, પરંતુ હજુ પણ કેટલાક દેશોમાંથી પોલિયો નાબૂદ થયેલ ન હોવાથી તે પોલિયો ફરીથી ફેલાવાની શક્યતા રહેલી છે. જેથી ભારત દેશમાંથી પોલિયો નાબૂદ કરવા માટે રાષ્ટ્રવ્યાપી અભિયાન ચલાવવામાં આવે છે, જેમાં સમગ્ર દેશમાં એક જ તારીખે 0થી 5 વર્ષના તમામ બાળકોને પોલિયો રસી પીવડાવી તેમને પોલિયોથી સુરક્ષિત કરવામાં આવે છે. જેના ભાગરૂપે 23 જાન્યુઆરીથી પોલિયો બૂથ ઉપર પોલિયોના ટીપા પીવડાવવાની કામગીરી કરવામાં આવનાર છે. જેના ભાગરૂપે ભરૂચ ખાતે નંદેલાવ ગ્રામ પંચાયત ખાતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, આરોગ્ય અધિકારી જે જે દુલેરા, નંદેલાવ પંચાયત સરપંચ લક્ષ્મીબેન ચૌહાણની હાજરીમાં બાળકોને પોલિયોની રસી પીવડાવી શુભારંભ કરાયો હતો. જેમાં આરોગ્ય વિભાગ દ્વારા હાઉસ ટુ હાઉસ તથા મોબાઈલ ટીમ દ્વારા હાઈ રિસ્ક વિસ્તાર, ઈંટોના ભઠ્ઠા, શેરડી કટિંગ, અગરિયા વિસ્તાર, ઝૂંપડપટ્ટીઓ, જંગલો અને બાંધકામ ચાલતા હોય તેવા તમામ વિસ્તારોના બાળકોને આવરી લઈ પોલિયોના બે ટીપા પીવડાવવાની કામગીરી કરવામાં આવનાર છે. ભરૂચ જિલ્લાના 1005 બૂથ રસીકરણમાં આરોગ્ય વિભાગના 4020 જેટલા કર્મચારીઓની કુલ 2010 જેટલી ટીમ 200 જેટલા સુપરવાઇઝર દ્વારા સુપરવિઝન કરશે, જ્યારે 231 જેટલી ટ્રાન્ઝિટ ટીમ અને મોબાઈલ ટીમ ઘરે ઘરે જઈને બાળકોને પોલિયોની રસી પીવડાવશે.
બે ટીપા પોલિયો નાબૂદી માટે આજે પ્રત્યેક બૂથ ઉપર, સબ સેન્ટર ઉપર, પીએચસી સેન્ટર ઉપર સમગ્ર દેશમાં પોલિયો નાબૂદી માટે 5 વર્ષથી નાના બાળકોને બે ટીપા પીવડાવવાનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. નંદેલાવ સબ સેન્ટર ઉપર જિલ્લાના મુખ્ય હેલ્થ અધિકારીની ઉપસ્થિતિમાં, સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં આજે અહીંયા કાર્યક્રમ યોજાયો છે. મોટી સંખ્યામાં બાળકો વાલીઓ સાથે આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. આજે આખો દિવસ આ કાર્યક્રમ ચાલશે અને આવતીકાલે જે બાકી રહી ગયેલા બાળકો છે એને ઘરે ઘરે જઈને આ ટીપા પીવડાવવાનો કાર્યક્રમ ચાલુ રહેશે. હું સમગ્ર નાગરિક ભાઈઓ બહેનોને અપીલ કરું છું, વાલીઓને પણ અપીલ કરું છું કે આપણે આપણા 5 વર્ષથી નાના બાળકો હોય તો પોલિયોના 2 ટીપા અવશ્યને પીવડાવીએ, જેનાથી આપણે દેશભરમાં પોલિયો નાબૂદીનો જે કાર્યક્રમ સરકારનો સંકલ્પ છે એમાં સફળ થઈએ.
અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા પોલિયો રવિવાર નિમિત્તે શહેર અને તાલુકા મળી કુલ 249 પોલિયો બૂથ ઉપર 0થી 5 વર્ષના તમામ બાળકોને પોલિયોની રસી પીવડાવવામાં આવી હતી.
વિશ્વમાં આજે પણ અનેક રોગો લોકજીવનને મોટા પાયે ગ્રસિત કરી બેઠા છે. સામાન્ય રીતે બાળકના જન્મ સાથે જ અનેક રોગોથી બચાવવા માટે રસીકરણ દ્વારા તેને આપણે સુરક્ષિત કરીએ છીએ, ત્યારે તેવી જ રીતે પોલિયો નાબૂદી માટે પોલિયોની રસી બાળકોને આપવામાં આવે છે. ભારત સરકાર દ્વારા પોલિયો નાબૂદી માટે અનેક પગલાં લેવામાં આવી રહ્યા છે, જેથી પોલિયોને જડમૂળમાંથી નાબૂદ કરી શકાય. ત્યારે તારીખ 23 જૂન એટલે કે પોલિયો રવિવાર દિવસ નિમિત્તે અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તાર મળી કુલ 249 પોલિયો બૂથ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં મેડિકલ ઓફિસર સહિત 996 કર્મચારીઓ જોડાયા હતા અને 0થી 5 વર્ષના તમામ બાળકોને પોલિયોના 2 ટીપા પીવડાવવામાં આવ્યા હતા. આ પોલિયો કાર્યક્રમમાં WHOના મોનિટર ડોક્ટર નંદની જયસ્વાલ હાજર રહી તમામ બૂથો ઉપર પોલિયોની કામગીરીની સમીક્ષા કરી હતી. આ નિમિત્તે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાલા, અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર વૈશાલી રૂપાપરા ઉપસ્થિત રહ્યા હતા.
डॉक्टर नंदिनी जायसवाल है। मैं कम्युनिटी मेडिसिन के फर्स्ट ईयर रेसिडेंट हूँ। यहाँ पे WHO की तरफ से एक्सटर्नल मॉनिटरिंग के लिए आए हैं। हम government medical college, Baroda medical college से हैं। यहाँ पे हम देख रहे हैं आज बूथ टू बूथ सर्वे है, SNID का सर्वे स्टार्ट हो गया है। तो हम इस बूथ पे देख रहे हैं कि यहाँ पे अच्छे से बच्चों को पोलियो दिया जा रहा है कि नहीं। यहाँ पे जो टीम मेंबर हैं वो कितने मेंबर्स हैं, उनको पता भी है या नहीं कि VVM क्या है और कैसे वैक्सीन देते हैं, कौन से फिंगर पे देते हैं और कैसे मार्किंग करनी होती है। तो हम ये सब देख रहे हैं। और मेरा यही अपील होगा आप सबसे कि 0 से 5 साल के जो बच्चे हैं उन सबको आप लाएं और 2 बूंद पोलियो के दें। हमारा यही इच्छा रहेगा कि हम यही चाहेंगे कि भारत से पोलियो नाबूद हो जाए, हमेशा के लिए ख़त्म हो जाए।
હું doctor Vaishali Rupapara, urban medical officer, Ankleshwar. આજરોજ National Immunization Day NID polio અંતર્ગત આજે દરેક અંકલેશ્વર તાલુકાના દરેક બૂથ પર 0થી 5 વર્ષના તમામ બાળકોને પોલિયોના 2 ટીપા પીવડાવવામાં આવશે. અને આપ સર્વ જનતાને અપીલ છે કે 0થી 5 વર્ષના તમામ બાળકોને આજે પોલિયોના 2 ટીપા પીવડાવવાથી આપણે પોલિયોને નાબૂદ કરી શકીશું અને આ પોલિયો આપણા પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં હજી પણ પોલિયોના કેસો મળી રહ્યા છે, એટલે આપણે આપણા બાળકોને પોલિયોના 2 ટીપા પીવડાવીએ એવી જાહેર જનતાને નમ્ર અપીલ.
ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામમાં આંગણવાડી કેન્દ્ર પાસે વર્ષો જૂનું પીપળાનું વૃક્ષ તૂટી પડતા નીચે ઉભેલા ત્રણ પૈકી એકનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે યુવાનોને ગંભીર ઇજાઓ પહોંચી હતી.
ભરૂચ જિલ્લામાં મોડી રાત્રે પવન સાથે તૂટી પડેલા વરસાદના કારણે અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવી હતી. ત્યારે ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામમાં એક દર્દનાક ઘટના બની છે. ગામના આંગણવાડી કેન્દ્ર પાસે ત્રણ યુવાનો વર્ષો જૂના વૃક્ષ નીચે ઊભા હતા. તે વેળા અચાનક વૃક્ષ તૂટી પડતા ત્રણેય યુવાનો ઉપર વૃક્ષની ડાળીઓ પડતા તે ત્રણેય દબાઈ ગયા હતા, જેઓને સ્થાનિકોએ બહાર કાઢી 108 સેવાની મદદ વડે પ્રાથમિક સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં રમેશભાઈ ઈશ્વરભાઈ વસાવાનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે યુવાનોની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું.
રાજપારડીમાં હડકાયા શ્વાનના આતંકથી લોકો ભયભીત બન્યા હતા. 13 લોકોને બચકા ભરી ગંભીર રીતે ઈજાગ્રસ્ત કર્યા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે હડકાયા શ્વાને આતંક મચાવ્યો હતો. 3 કરતાં વધુ શ્વાન દ્વારા રાજપારડી ગામના અલગ અલગ ફળિયાના લોકો પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં 2 નાની બાળકીઓ, 3 વૃદ્ધ મહિલા અને 8 પુરુષો સહિત 13થી વધુ લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા, જેઓને તત્કાલ સારવાર અર્થે અવિધા આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓને જરૂરી રસી મૂકવામાં આવી હતી. બાદમાં વધુ સારવાર માટે સુરત તેમજ અન્ય હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ આજરોજ સવારે મસ્જિદ ફળિયામાં રસ્તા પરથી પસાર થઈ રહેલ એક મહિલાને હડકાયા શ્વાને શિકાર બનાવી ગંભીર રીતે ઈજાઓ પહોંચાડી હતી. તેઓને 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ હડકાયા શ્વાન દ્વારા અન્ય પશુઓને પણ બચકા ભરી ઈજાઓ પહોંચાડી હોવાના અહેવાલ મળી રહ્યા છે. શ્વાનના આતંકથી રાજપારડીના ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે.
આજે અમે શું કહેવાય જાનવી ઝેરોક્ષ જતા હતા ને રસ્તામાં જ ઘંટી પાસે રસ્તામાં જ અમે જતા હતા, મેં ને મારી બેનપણી. તો રસ્તામાં આવ્યું, પાછળથી કૂતરું આવ્યું ને કે જાંઘમાં બચકું ભરી લીધું હતું. તો કે પછી મેં નીચે બેસી ગઈ તો એ આવ્યો, પછી મારા મોઢામાં બચકું ભરવા જતો હતો ને તો મેં એનું કાન પકડ્યું હતું ને પછી મને ચેડું કર્યું. પછી મેં એક ઘરમાં નહીં ગઈ હતી. પછી એલા કાકાએ મારા પપ્પાને ફોન કર્યો ને મારા પપ્પા પછી આવતા હતા, તો એલા કાકાએ મને બેહાડીને અહીંયા લાવ્યા. પછી અમે અવિધા ગયા, અવિધાએ કે દવાખાન કરે કે દવા કરાવી. પછી અમે સુરત ગયા સિવિલ હોસ્પિટલમાં.
ઘર રાખે દુકાને ગયો હતો, કંઈથી આવતા શું કર્યું હતું કંઈથી, પછી મારા ભાઈબંધો આવીને પછી મને અયોધ્યા લઈ ગયા. કંઈ વેક્સિન મૂકી, બીજી એક નથી, તો પછી સુરત લઈ ગયા હતા.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
Narayan વિદ્યાલય ભરૂચ, ધોરણ 11 ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ 12 કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય.
ચાલુ વર્ષે બોર્ડમાં 90% ઉપર પરિણામ, કોમર્સમાં 100% પરિણામ, એસએસસીમાં A1 ગ્રેડમાં 16 વિદ્યાર્થીઓ. અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય. આજે જ સંપર્ક કરો, નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
मेरे बेटे को 11th science English medium में एडमिशन लेना है, पर भरूच में तो।
अरे घबराइए मत, आइए नारायण विद्यालय, शक्तिनाथ, भरूच। प्री प्राइमरी से 11th science and 11th commerce English medium में एडमिशन शुरू है, तो ख्याल रहे कहीं लेट ना हो जाए, क्योंकि 12th commerce English medium और गुजराती मीडियम में 100% रिजल्ट मिला है। और हाँ, यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा, क्योंकि एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा।
અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા જનસંઘના સંસ્થાપક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે જવાહર બાગ ખાતે પ્રસ્થાપિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
ભારતીય રાષ્ટ્રવાદના મશાલધારક તેમજ ભારતીય જનસંઘના સંસ્થાપક અને ભાજપના પથદર્શક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા. ત્યારે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા જવાહર બાગ ખાતે પ્રસ્થાપિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, મહામંત્રી મિનેશ ગાંધી, પાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, શિક્ષણ સમિતિના ઉપપ્રમુખ રમણભાઈ પટેલ સહિત શહેર ભાજપના હોદ્દેદારો અને પાલિકાના સભ્યો હાજર રહ્યા હતા.
જનસંઘના સ્થાપક એવા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે, જેને ભારતીય જનતા પાર્ટી બલિદાન દિવસ તરીકે ઉજવીએ છીએ, ત્યારે એમણે 370 કલમ જમ્મુ કાશ્મીરમાં જે હતી એનો પૂરજોરમાં વિરોધ કર્યો હતો અને એના માટે જ એમણે બલિદાન આપ્યું હતું. એ દિવસે એમને અમે સૌ નગરપાલિકાના ચૂંટાયેલા તેમજ નગરપાલિકાના પ્રમુખ સહિત સંગઠનના હોદ્દેદારો શ્રીઓ સાથે અમે એમને પુષ્પાંજલિ અર્પણ કરી છે અને આવનારા દિવસોમાં એમના વિચારને આગળ ધપાવવા માટે અમે સૌ કાર્યકર્તાઓ કટિબદ્ધ છીએ.
નબીપુર સાર્વજનિક હોસ્પિટલમાં રક્તદાન શિબિર યોજાઈ હતી. આયોજિત રક્તદાન શિબિરમાં યુવાનોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કરી માનવ સેવાની સરવાણી વહાવી હતી.
ભરૂચના નબીપુર સ્થિત સાર્વજનિક હોસ્પિટલ ખાતે ભરૂચ જિલ્લા યુથ કોંગ્રેસ, તાલુકા પંચાયત સદસ્ય શકીલ અકુજી, ગ્રામ પંચાયત નબીપુર તેમજ સાર્વજનિક હોસ્પિટલ નબીપુરના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિર યોજાઈ હતી. આયોજિત રક્તદાન શિબિરમાં નબીપુર સહિત આજુબાજુના ગામોના યુવાનોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કરી માનવ સેવાની સરવાણી વહાવી હતી. રક્ત એ એક એવી અમૂલ્ય વસ્તુ છે જે આકસ્મિક ઘટનાઓ તેમજ ગંભીર બીમારીઓમાં તાતી જરૂર પડતી હોય છે, જેને ધ્યાને રાખી સેવાભાવી સંસ્થાઓ તેમજ સેવાભાવી લોકો દ્વારા સમયાંતરે રક્તદાન શિબિરનું આયોજન કરી માનવ સેવાનું ઉમદા કાર્ય થઈ રહ્યું છે. આયોજિત રક્તદાન શિબિરમાં 100 જેટલા યુવાનોએ ઉત્સાહપૂર્વક પોતાનું રક્તદાન કરી વિશેષ સાંપ્રત યુવા પેઢી માટે પ્રેરણાદાયી બન્યા હતા.
બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
અવારનવાર સામાજિક કાર્યમાં યુવાનો આગળ રહે છે, માટે નબીપુર ગામના તથા આજુબાજુના વિસ્તારના લોકોને હું હંમેશા આભારી છું કે હંમેશ બ્લડ કેમ્પ હોય છે ત્યારે ત્યારે સ્વૈચ્છિક એમની રીતે આવીને બ્લડ ડોનેશન કરે છે. એ બદલ આભાર. જય હિન્દ, જય ભારત.
એમએમએમ સિટી સંચાલિત હાજી વલી બાપુ દશાનવાલા પ્રાથમિક ગુજરાતી શાળામાં ધોરણ 1ના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સુંદર પ્રવેશોત્સવ યોજાયો હતો.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત શાળાના આચાર્ય સુતરિયા મહેફુઝાબેન દ્વારા ધોરણ 1માં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ તેમજ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા સ્કૂલ ચલે હમ ગીત ઉપર ડાન્સ રજૂ કરવામાં આવ્યો હતો. પ્રવેશ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને એજ્યુકેશન કીટનું વિતરણ પણ કરાયું હતું અને બાળકોને કેપ પહેરાવી અને ચોકલેટ આપી પ્રવેશ કરાયો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉર્વશીબેન દ્વારા થયું હતું.
કરજણ ફાયર વિભાગ દ્વારા આંગણવાડી કાર્યકરો બહેનો માટે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આયોજિત કાર્યક્રમમાં બહેનોને તાલીમ આપવામાં આવી હતી.
વડોદરાના કરજણ સ્થિત ફાયર વિભાગ દ્વારા કરજણમાં આવેલી આંગણવાડીમાં ફરજ બજાવતા 155 આંગણવાડી કાર્યકરી બહેનોને ફાયર સેફ્ટી અને અવેરનેસ અંતર્ગત તાલીમ આપવામાં આવી હતી. ફાયર કર્મીઓ દ્વારા આગ જેવી આકસ્મિક ઘટના સમયે કેવી સૂઝબૂઝ દ્વારા આગ પર કાબૂ મેળવવો એ વિશે રસપ્રદ માહિતી પૂરી પાડી હતી. સાથે સાથે આંગણવાડી બહેનોને પ્રેક્ટિકલ તાલીમ પણ આપી હતી. આંગણવાડી બહેનો પાસે પણ આગ પર કઈ રીતે કાબૂ મેળવી શકાય તે બાબતે તેઓ પાસે પણ ડેમોન્સ્ટ્રેશન કરાવ્યું હતું. આંગણવાડી બહેનોએ પણ ફાયર કર્મીઓને આગના સમયે કેવી રીતે કામ કરવું એ વિશે પ્રશ્નો પૂછ્યા હતા. ફાયર કર્મીઓએ બહેનોના પ્રશ્નોના વિસ્તૃત છણાવટ સાથે ઉત્તરો આપ્યા હતા. કરજણ ફાયર વિભાગ દ્વારા સમયાંતરે લોકજાગૃતિના કાર્યક્રમો યોજીને લોકોને માર્ગદર્શન પૂરું પાડે છે. સમગ્ર કાર્યક્રમ ફાયર વિભાગ તેમજ આંગણવાડી બહેનોના સહયોગથી સફળ રહ્યો હતો.
The Olpad તાલુકાના પ્રાથમિક શિક્ષકોની મર્યાદિત જવાબદારીવાળી પરસ્પર સહકારી શાખાવાળી મંડળી લિમિટેડ ઓલપાડની 99મી વાર્ષિક સાધારણ સભા મંડળીના ચેરમેન કિરીટભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. સભાની શરૂઆતમાં તાજેતરમાં રાજકોટ દુર્ઘટનામાં સદગતિ પામેલા મૃતકો તથા અંત્રોલી પ્રાથમિક શાળામાં અકસ્માતે સદગતિ પામેલા શિક્ષિકાબહેનને 2 મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. મંડળીના જોઈન્ટ સેક્રેટરી ભરતભાઈ પટેલે ગત સભાનું પ્રોસિડિંગ વાંચી સંભળાવ્યું હતું, જે સર્વાનુમતે બહાલ કરવામાં આવ્યું હતું. તેમણે સને 2023-24નું પૂંજી દેવું રજૂ કરી કાર્યસૂચિ મુજબના મુદ્દાઓની ચર્ચા કરી હતી. આ પ્રસંગે મંડળીના ચેરમેન કિરીટભાઈ પટેલે પ્રમુખ સ્થાનેથી મંડળીની સ્થાપનાના ભૂતકાળના દિવસોને વાગોળી જણાવ્યું હતું કે સભાસદોના સહકાર, સંચાલકોની સેવા સાથે જ ઈશ્વરના આશીર્વાદ અને પરસ્પરના સંકલન થકી આપણી મંડળી અપેક્ષિત પ્રગતિ કરી શકી છે, જેમાં કોઈ બેમત નથી. તેમણે આગામી દિવસોમાં કરજ લોનની રાશિ વધારવા અંગેની વાત કરી હતી, જેને સૌએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધી હતી. મંડળીની પરંપરા મુજબ આ સભામાં ચાલુ વર્ષે નિવૃત્ત થયેલ શિક્ષક ભાઈ બહેનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું.
ઉપરાંત સભાસદ ભાઈ બહેનોના દીકરા દીકરીઓ કે જેમણે એસએસસી તથા એચએસસીની બોર્ડની પરીક્ષામાં નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે તેમને રોકડ રકમ અર્પણ કરી પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. અંતમાં સંસ્થાની પ્રગતિ અને સભાસદોના હિતનો ભાવ વ્યક્ત કરી આભાર વિધિ મંડળીના મુખ્ય સેક્રેટરી મહેશભાઈ પટેલે આટોપી હતી. સભાને સફળ બનાવવા બીજા જોઈન્ટ સેક્રેટરી શશિકાંત પટેલે જહેમત ઉઠાવી હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ અંકલેશ્વરમાં પોલિયો બૂથ ઉપર બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા. ભરૂચ જિલ્લાના 1005 બૂથમાં રસીકરણમાં આરોગ્ય વિભાગના 4020 જેટલા કર્મચારીઓની કુલ 2010 જેટલી ટીમ દ્વારા 204 જેટલા સુપરવાઇઝર દ્વારા સુપરવિઝન કરાશે. 231 જેટલી ટ્રાન્ઝિટ ટીમ અને મોબાઈલ ટીમ ઘરે ઘરે જઈને પોલિયોની રસી પીવડાવશે. ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામમાં આંગણવાડી કેન્દ્ર પાસે વર્ષો જૂનું પીપળાનું વૃક્ષ તૂટી પડતા નીચે ઉભેલા ત્રણ પૈકી એકનું મોત, બે યુવાનો ગંભીર. ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે હડકાયા શ્વાનનો આતંક, 13 લોકોને બચકા ભરી ગંભીર રીતે ઇજાગ્રસ્ત કર્યા. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.